નખત્રાણા હાઈવે પર બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા નખત્રાણાના વૃંદાવન સોસાયટીમાં રહેતા સરદારસિંહ સોઢાનું મૃત્યુ નીપજ્યું અને એકને ઈજા પહોંચી. હજુ નખત્રાણા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે સાંજના સમય દરમિયાન બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક બાઇકમાં બે ક્ષત્રિય સમાજના આગેવાનો સવાર કરતા હતા, જ્યારે બીજી બાઇકમાં મહેશ્વરી સમાજના આગેવાનો સવાર કરતા હતા. ગણેશનગરથી આગળ નખત્રાણા જતા રસ્તા પર અકસ્માત થતાં જુરા કેમ્પ ગામના સરદારસિંહ સોઢાને ગંભીર ઈજા થતાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. તેમની ઉંમર 55 વર્ષ છે. તેમની સાથે બાઇક પર બીજા વ્યક્તિનું નામ રાજેન્દ્રસિંહ રાઠોડ છે. તેમને ગંભીર ઈજા થતાં તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી ભુજ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સામસામે બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો અને એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું. નખત્રાણાના વૃંદાવન સોસાયટીમાં રહેતા સરદારસિંહ સોઢા ઉંમર વર્ષ 55નું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે. નખત્રાણા વૃંદાવન સોસાયટી અને જુરા કેમ્પમાં તેમના નિધનથી ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. નખત્રાણા પોલીસે આ અકસ્માતના બનાવ અંગે તપાસ હાથ ધરી છે.
6:30.